એક આજે લગભગ ચાર સાડા ચારની આસપાસ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોજાણી આર એ ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલ નાકા વંતી પાસે નીકળે છે ને ત્યાં એમને કોઈ સાથે માથાકૂર થાય છે ત્યાં ટોલ ટોલનાકાના કર્મચારી સાથે એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જુનભાઈ છૈયા જે ત્યાંના મેનેજર છે એમણે ને આજે હાલ જે દાખલ થયા છે એમને ફ્રેક્ચર પણ થયેલું છે અને એમની પાસેનો મોબાઈલ પણ લઈ ગયા છે એમણે આ પીઆઈની સાથે બીજી અન્ય ત્રણ ગાડીઓમાં કુલ વીસથી બાવીસ લોકો દ્વારા હુમલો કરેલો છે અને આમાં આરોપી પોલીસ સ્ટેશનના પીઆઈ હોય આ બાબતની ખૂબ જ ગંભીરતા લઈ અને તાત્કાલિક વંથલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વંથલી અને કેશોદ ડિવિઝનના ઇન્ચાર્જ ડીવાયસપી શ્રી સ્થળ ઉપર તપાસ કરે છે અને આ બાબતની ઘટનાની ગંભીરતા લઈ અને આની આ જૂનાગઢ ખાતે ઝાંઝડા રોડ ઉપર હોસ્પિટલમાં આ બંને ભોગ બનનાર દાખલ થયેલા છે એમની ત્યાંથી ફરિયાદ લેતા એમને જણાવ્યા મુજબ એમના ઉપર લગભગ વીસેક જેટલા લોકોએ હુમલો કર્યો છે આ પીઆઈ આજુબાજુના લોકોને બોલાવીને હાલ એમના વિરુદ્ધ રાયોટિંગ એમની સાથે સાથે ત્રણસો સાત એટેમ્પ ટુ મર્ડર અને એમનો મોબાઈલ જે લઈ ગયા છે એ બાબતે એમની લૂંટની પણ ફરિયાદ અહીંયા લેવામાં આવી છે સમગ્ર કારણ એવું છે કે હાલ જે રીતે આ ફરિયાદી રાજેશભાઈ બતાવે છે કે એમને જે ઓળખકાર આપ્યાથી જે બોલાચાલી થઈ એના કારણે ત્યાં એમણે એટેક કર્યો ત્યાર પછી સાથે બધા સંયુક્ત રીતે એને સમાધાન કરવાની પણ ટ્રાય કરી અને પાછળથી એમણે માણસોને આ બોલાવી અને એમને હુમલો કરવો કર્યો છે આ પ્રકારની હકીકત ફરિયાદી લખાવી છે અને એ મુજબ અહીંયા વંથલી પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ફાયર ત્રણસો સાતની કલમ સાથે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને નિયમાનુસાર પોલીસ આરોપી છે એટલે એમને પકડવા માટેની પણ ટીમો બાકીની જે ગાડીઓ છે હાલ જૂનાગઢ જિલ્લાની એલસીબી એસઓજી અને સ્થાનિક જે પોલીસ સ્ટેશનના અન્ય ટીમો પાડી અને સ્કોર્પિયોની સાથે સાથે અન્ય જે ગાડીઓ કઈ હતી એ કઈ બાજુ ગયેલી છે ક્યાંથી આવેલા હતા એ આરોપીઓને પકડવા માટે